હાલો ભાઈ. 7, 7000, 7 ભાવલા.
હાલો ભાઈ ભાવેશભાઈ.
8, 9, 10, 11, 12, 16, 17, 18, 20, 20, 20.
21 લે.
21, 22, 24, 28, 31, 31.
1031 રૂપિયા બીટી 32, માલ સારો, વજનમાં મીડિયમ.
72, 73, 73 મુના. હા, રહ્યું, અહીં જોઈ લે.
સારું હે.
74, 75, 80, 81, 92, 1000, 2, 1000.
1000 રાદડિયા. 1000 રૂપિયા રાદડિયા.
1000 રૂપિયા પૂરા, 39 નંબર, મીડિયમ માલ.
7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 20, 20, 1000, 20.
લખીને રાદડિયા.
20 જેથી હતા.
રાદડિયા. જીકે બીટી હો ભાઈ.
1020 રૂપિયા બીટી 32, મીડિયમ માલ ટાઈપ.
લોટું છે પેલા? કાંઈ ન બોલું, કાંઈ ન બોલું. હજાર ને દસ દો હાલ.
1000 પાકા.
દસ દો.
લખી લે.
દો હાલે. દો. 11, 12, 16, 17, 18, 20, 21, 22, 24, 28, 31, 32, 32, 33, 38, 40, 41, 40.
ભાણિયા કાંઈ ન ઘટે.
41, 42, 48, 43, 42, 1042.
એ આશીષભાઈ બોલ્યા. જીકે બીટી.
1042 રૂપિયા બીટી 32, સારું માલ.
મામુ આ બળ કરે છે આનું કે અમે હું આય કરવા આવી ગયું? મારા
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 20, 20, 21, 22,
ભાઈ પસા.
આ મનોભાઈ ઝીણાભાઈ ગવણી.
24, 28, 31, 32, 33, 38, 40, 41, 42, 43, 42, 11, 50,
પસા. એ પસા કેને મારા
હાલ મુના વજન વાળો.
51, 61, 70, 71, 75, 73, 77, 78, 80.
50 દાણા લેવાના તારે. 70, 75. દે કાકા. 75. આ બાજુ. એ મેં તો તને કીધું.
1180 રૂપિયા સુપર માલ, 20 નંબર, ફૂલ વજન વાળું.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
10, 10.
1110 રૂપિયા, 20 નંબર, સારો માલ.
તારામાં છે?
હા, 1025 હાલ.
હોય આવું કે તો પછી હું 1000 પછી માં આવે.
26, 27, 28, 31, બત્રીસ, તેત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, હાલ બોલે.
જોઈ લો. જોવા નથી. 61 રૂપિયા રાદડિયા, 1061 રાદડિયા.
1061 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ.
બે નંબર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે બીટી 32માં 900 રૂપિયાથી લઈને 1070 રૂપિયા સુધી રહેલા છે. 20 નંબરમાં 1000 રૂપિયાથી લઈને 1180 રૂપિયા સુધી રહેલા છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે, 30 રૂપિયા જેવા.